નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટીમાં એક ગમકવાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાયા હતા. એક ટ્રકના ક્લીનરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે ડ્રાઈવરને ગંભીર ઇજા થતાં તેને સારવાર અર્થે રેફર કરવામાં આવ્યો છે. સદભાગ્યે પોલીસ વાહનોમાં સવાર કોઈ પોલીસકર્મીને ગંભીર ઈજા થઈ નથી. આ ઘટનાની શરૂઆત વહેલી સવારે થઈ, જ્યારે ખિલાસરી ભરેલી એક ટ્રક ત્રિશુળિયા ઘાટીમાં પલટી મારી ગઈ હતી. આ અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતા બંને પોલીસ સ્ટેશનની બે જીપ ગાડીઓ ઘટનાસ્થળે તપાસ માટે પહોંચી હતી. પોલીસ કર્મીઓ જ્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકની તપાસ કરી રહ્યા હતા, તે જ સમયે અંબાજી તરફથી પાલનપુર જઈ રહેલી ખિલાસરી ભરેલી બીજી એક ટ્રકે નિયંત્રણ ગુમાવ્યું હતું. આ ટ્રક એટલી ઝડપે આવી રહી હતી કે તેણે રોડ પર ઊભેલી બંને પોલીસની ગાડીઓને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ કે પોલીસની બંને ગાડીઓ ફંગોળીને હનુમાનજીના મંદિરના મેદાન તરફ ખાડામાં પડી ગઈ હતી. ટક્કર મારનાર ટ્રક પણ આગળના ટ્રક સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં કુલ ચાર વાહનોને બે ટ્રક અને બે પોલીસ જીપ અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માતમાં ટ્રકના ક્લીનરનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે તેનો ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.